હાય મિત્રો, કેમ છો? મજામાં? બાળકોની નિશાળ ચાલુ થઈ ગઈ. બાળકો માટે સરસ મજાનું આજે ટિફિનમાં લઈ જાય એવું સરસ મજાનું હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવવાનો છે, પેનકેક. તો પેનકેક બનાવવા માટે મેં ચોરી અને મગ દસ કલાક પલાળ્યા છે, દસ કલાક પોટકીના અંદર બાંધી રાખી દીધા કાપડના અંદર. મસ્ત ફણગા ફૂટી અને રેડી થઈ ગયા છે. આ ફણગા ફૂટેલું બાળકોને ખવડાવો હેલ્થ માટે બહુ જ સરસ રહે. પણ બાળકો આવી રીતે ના ખાય, બાળકોને કંઈક એનું નવો નાસ્તો બનાવીશું. નવા નાસ્તાનું નામ છે આપણું પેનકેક. તો એને પીસી લેવાનું છે આપણે. તો આ દસ કલાક પલાળ્યા છે, દસ કલાક બાંધ્યા છે. મસ્ત મજાના ચોરી અને મગ રેડી થઈ ગયા છે. અને ત્રણ કલાક મેં ચોખા પલાળ્યા હતા એક મૂઠ એટલા, એ બી પલળી અને રેડી થઈ ગયા છે. આને પીસી લેશું આપણે. મિક્સરના જારના અંદર નાખ્યા છે ચોરી અને મગ. હવે ચોખા નાખી દઉં છું. અને હવે આપણે અંદર પાણી નાખીશું થોડું. હવે આને મસ્ત પીસી લેશું. આપણે પીસવાના અંદર એક વાટકી દહીં પણ નાખી દઉં છું. ભેગું જ નાખી દઈએ દહીંને. બેટર પીસી અને રેડી કરી દઈએ. સરસ પીસી રેડી થઈ ગયું છે. હવે બેટરને એક મોટા વાસણના અંદર મેં ટ્રાન્સફર કરી દીધું છે. હવે આને પૂરી રાત રાખી દેવાનું છે. દસ કલાક મસ્ત આથો આવી જાય પછી આપણે એનો સવારમાં પેનકેક બનાવીશું. સરસ મજાનો આથો આવી અને રેડી થઈ ગયો છે. જોડે આપણે ટામેટાં સમારી લીધા છે, શિમલા મરચું છે, ફ્રેશ ફુંદીલો છે, ડુંગળી છે, અડધી ચમચી હિંગ છે, અડધી ચમચી સેંધા મીઠું છે, થોડું સાદું મીઠું છે, અજમો લીધો છે ગેસ ના થાય એના માટે, તલ છે, ચીઝ છે. અને જે જે નાખું કેવી રીતે બનાવું એ તમને બધું જ બતાવું છું. અમારો વીડિયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં હિંગ, સીધા મીઠું, સાદું મીઠું, અજમો બેટરના અંદર નાખી દઈશું. હવે આપણે તલ બી અંદર જ નાખી દઉં છું. ના જાડું ના પતલું, આપણે આવું જોવે છે. જુઓ બેટર. ફણગાવેલા મગ છોકરાઓ ના ખાતા ચોરી મગ, પણ આવી રીતે બાળકોને બનાવીને આપશો એકદમ નવું લાગશે અને ખાવાની મજા આવશે. સરસ મિક્સ થઈ ગયું છે. સગડી ઉપર મેં ઢોસાનો તવો મૂક્યો છે. તમારા જો ઢોસાનો તવો ના હોય તમે લોખંડના તવાના અંદર થોડું તેલ લગાવી અને સરસ મજાનું ઘસી નાખવાનું, એટલે નોનસ્ટિક બની જાય અને પછી તમે બનાવી શકો છો. તો મસ્ત તવાને ગરમ થવા દેશું.
થોડું પાણી છાંટી તવાને આવી રીતના કોટનના કપડાથી સાફ કરી દેવાનું મસ્ત. આપણે નાના નાના પેનકેક ઉતારી દઈશું. થોડા જાડા જ રાખવાના, કેમ કે આપણે પીઝા જેવા બનાવવાના છે, એટલે બાળકો સમજે પીઝા જ છે એમ. કે આ મસ્ત મજાના નાના નાના કાણા પડી રહ્યા છે. તો આપણે હવે સાઈડમાં માખણ નાખવાનું છે. તમે ઘી બી નાખી શકો છો. આપણે બે તાવીતા રાખવાના, જેનાથી તમે સરસ મજાના ફેરવી શકો, એનાથી ફેરવવાનું. થોડુંક એવું માખણ ઉપરથી લગાવી દઈશું. હવે ઉપર ગેસને મેં બંધ કરી દીધો છે. ઉપર ટામેટા કેચઅપ લગાવું છું. ટામેટા કેચઅપ ઉપર આપણે આવી રીતના ડુંગળી લગાવીશું, શિમલા મરચું, ટામેટાના ટુકડા. હવે ચીઝની ગોટી લીધી છે, પછી આપણે આને છીણવાનું છે.
હવે ખાલી બે મિનિટ સુધી આપણે રાખી દઈશું એવી રીતે. મેં એક મિનિટ ગેસ ચાલુ કર્યો છે, આપણું થોડું પીગલે એના માટે. આપણો નાસ્તો મસ્ત બની અને રેડી થઈ ગયો છે. હું આવી રીતના પ્લેટના ઉપર લઈ લઉં છું. બીજો પણ નાસ્તો હું આવી રીતે બનાવી અને રેડી કરી દઈશ. બીજો પણ સેમ નાસ્તો રેડી થઈ ગયો છે અને આપણે ચીઝની ગોટી પાછી આપણે લગાવી દઈશું ઉપર. એક મિનિટ આપણે ગેસ ઉપર રાખીશું. ચાલો, એક મિનિટ થઈ ગયો છે અને આપણો નાસ્તો બીજો પણ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. નાસ્તો તો સરસ રેડી થઈ ગયો છે, પણ હું થોડા ફુંદીલાના પાન લગાવું છું. ફુંદીલો પણ સેહત માટે બહુ જ સરસ રહે છે, એટલે આપણે ફુંદીલાના પાનથી સજાવું છું. મસ્ત સજાવી રેડી કરી દીધું છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ના કર્યું હોય તો, અને આગળ વધારજો અને તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. બહારના બર્ગર પીઝા બાળકો ખાવાનું ભૂલી જશે તમે આવી રીતના હેલ્ધી નાસ્તો બનાવીશો તો. કાલે આવીશું નવી રેસીપી સાથે. તમારું તમારું બાળકોનું ધ્યાન રાખજો. Bye bye.